આ સતરું છે.
આ શત્રુ કરતા ફ્લાવરિંગ માં આની એ રહે ને ટૂંકી કાતરે ફ્લાવરિંગ આમાં નો આવે.
આમાં ટૂંકી કાતરી છે ને.
આમાં હાવ ટૂંકી એટલે આમ તો સીધું ભરસક જ લાગે તમારું.
આમાં જ સીવું બાકી છે.
વાવેતર બે આ બેનું વાયરસ છે કે આગળ?
હા હા, બેયનું એક જ થશે.
આ વાવી ના વાવી.
આ શેડેથી મૂક્યું તો ઓલા શેડે નીકળી ગયો.
એટલે ઓલું વહેલું નીકળી જાય એ ફાયદો થાય ને હોતે.
હા, આવડા
વહેલું નીકળી જાય એ ફાયદો થાય. અને ઓણ તો હજી ટૂંકમાં શું છે,
નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું ગોવિંદ પાનસુરીયા. ખેતીની વાતો ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આવી ગયા છે જુનાગઢ જિલ્લાના બગડુ ગામની અંદર, કે જ્યાં આપણા પ્રગતિશીલ ખેડૂત છે, એમણે એક નવી વેરાયટી વાવેલી છે કે તુવેરની, તમે જોઈ શકો. તો આજે આપણે ફિલ્ડ વિઝિટ માટે આવ્યા છે, તો આપણે પેલા ખેડૂતને જ પૂછીશું કે તમારું પેલા નામ આખું આપો, તમારું નામ પેલા આપો.
રાબડિયા ભૌતિક કિશોરભાઈ,
રાબડિયા ભૌતિકભાઈ કિશોરભાઈ, ગામ બગડુ, જિલ્લો બરોબર છે.
બગડુ, જુનાગઢ,
તમે ખેડૂત મિત્રો, આ કઈ વેરાયટી વાવેલી છે?
ફુલે પુષ્પા.
ફુલે પુષ્પા, કે જો કે ફુલે સીડ્સ કૃષિ સારંગ એગ્રી ક્લિનિક વાળાની ફુલે સીડ્સની ફુલે પુષ્પા નામની વેરાયટીનું વાવેતર કરેલું છે, તમે જોઈ શકો. અને તમે આ ફિલ્ડની અંદર એક વેરાયટી હોય છે કે બીજી અલગ પણ હોત વાવેલી છે?
ના, ડબલ વેરાયટી વાવી છે. એક આપણે વર્જિન વાવી છે.
બે વેરાયટી વર્જિન છે, બરોબર છે.
જોડા ફૂલવાળી.
હા, ધોળા ફૂલમાં આપણે જે સફેદ ફૂલ કહેવાય ને એ ખેડૂત મિત્રો, તો એમાં અને આમાં કેટલો ડિફરન્સ કેટલો છે અત્યારે?
હા,
ડિફરન્સમાં તો અત્યારે ઘણો છે.
હા,
અટાણે જોવો તો ખબર પડે આ સાઈડમાં જઈ.
બરોબર છે. તો એમાં ડિફરન્સ તમને જોવામાં લાગે શું અનુકૂળ એમ, એટલે શું શું ફેર લાગે?
અનુકૂળ તો આપણને આ જાત વધારે અનુકૂળ આવે, કેમ કે આ પાકવામાં વહેલી જાત છે અને ફ્લાવરિંગ એના જેટલું હાયરો હાયરો જ
હા, બરોબર છે, બરોબર. એની કરતા વહેલી પાક છે, બરોબર.
વહેલી પાકે, કેમ કે એમાં હજી ફૂલ ચાલુ છે અને આમાં
ફૂલ ચાલુ થયા છે અને આમાં ફૂલ પૂરા થવા આવ્યા છે. તો ખેડૂત મિત્રો, એટલો ડિફરન્સ છે. અને બીજા નંબરમાં તમે આમાં સોમા છે વાવેતર શેનું કરેલું હતું?
ચોમાસે બેનની આગળની વચ્ચે એમએસસી ચૌદ સાઠ સોયાબીન નું વાવેતર કર્યું હતું, ત્રણ આ હતી વચ્ચે.
સોયાબીન વાવેતર કરેલું, બરોબર. તો ખેડૂત મિત્રો, ભાઈ ભૌતિકભાઈ આપણે આની અંદર સોયાબીનની ત્રણ લાઈન કરેલી હતી અને એક લાઈન મૂકી દીધી હતી અને એમાં આપણે તુવેર વાવેલી છે. આપણે ઘણા એમ કહેતા હોય કે તુવેર આપણે સોયાબીન અંદર નથી થતી, તો એટલા માટે આજે અમે ફિલ્ડ વિઝિટ કરવા માટે આવ્યા છે કે તુવેર સોયાબીનની અંદર જો તુવેરનું ઉત્પાદન લેવું હોય તો કઈ રીતનું લીધું હોય.
હા,
તો તમે આની અંદર પાયાના ખાતર તરીકે શું શું વાપરેલું હતું?
ભાઈ એમાં કઈ
પાયામાં કઈ ખાતર જ નથી નાખ્યું કોઈ પણ પ્રકારનું,
ખાતર આપેલું જ નથી, બરોબર છે. પછી આપણે સોયાબીન જયારે લેવાઈ ગયા ત્યારે આપણે જયારે પાળ ચડાવો ત્યારે કઈ આપ્યું હતું?
ક્યારે નહીં.
આમાં છે.
ક્યારેય નહીં.
ત્યારે નથી આપેલું. હા, ત્યાર પછી આપણે પૂરક ખાતર તરીકે માનો કે આપણે ઉરિયા આપણે આપી એ રીતે
એમાં ચોવીસ ચોવીસ મહાધનનું
ચોવીસ ચોવીસ મહાધન
મહાધનનું ચોવીસ ચોવીસ આપેલું છે, બરોબર છે.
અને એકવી પાંચ એકવી અને બ્લેક અમૃત,
અને બીજા નંબરમાં આમાં રોગનું કેવું પ્રમાણ રહ્યું છે આ વખતે?
એક ટકોય નહીં.
એક તો કોઈ નહીં. આમાં તમે દવા સાટવી પડી છે કે નથી છાંટવી પડી?
એક છંટકાવ કર્યો.
એક છંટકાવ કરેલો હે ઈયળ માટેનો, ઈ જો કે હતી નહીં પણ છતાંય
બરોબર, ઈયળ માટે હતી નહીં, પણ છતાં આપણે એને ભૌતિક બેન એમ કે જો કદાચ આવે તો આપણે ફૂલ ડેમેજ કરે, એટલા માટે એને રાઉન્ડ લઈ લીધો હતો, પણ બહુ એટેક આ વર્ષે આવ્યો નથી. જો કે આ વર્ષે જનરલી બધી તુવેરમાં ઓછો આવ્યો છે, પણ એમાં આમાં તો ગણો તો આમાં બિલકુલ નથી આવ્યો. બાકી નકર આપણે એટેક આવતો હોય આપણે એમ કહેતા નથી નો આવે, પણ આ વેરાયટીમાં ઓછો આવ્યો છે.
હા, આવે
તો કૌશિકભાઈ, આપણે ફિલ્ડમાં બધાને બતાવજો છે, જેથી કરીને ખ્યાલ આવે કે કઈ ટાઈપની અત્યારે વેરાયટી છે.
અને ભૌતિકભાઈ, આનું ઉત્પાદન અંદાજિત કેવું આવે એવું દેખાય તમને?
વીસ બાવીસ મણ નું આજુબાજુ ઉત્પાદન રહેશે, વધી જાય તો કઈ કહેવાય એવું નહીં.
બરોબર છે. હા, અને આ તમે જોઈ શકો તુવેર બધી આમ નીચે નમી છે, એટલા માટે કે આનો ફાલ એવડો છે ને કે વજનથી નમી ગઈ, તમે જોઈ શકો. આમાં સ્પેશિયલ નકરી સિંગ જ દેખાય છે અને આપણે વર્જન બાજુમાં છે એમાં જે ફૂલ ઉઘડે છે એટલો ડિફરન્સ છે.
ફ્લાવરિંગમાં એની હારે રહીએ પણ પાકમાં વહેલી પાકે, મહિનો દિવસ લગભગ ડિફરન્સ રહે.
હા, આ વેલી પાકે, બરોબર. તો નીચે કાંઈ નથી અને ઉપર જે ડોકા છે ને એમાં હજી ફ્લાવરિંગ નથી આવ્યું, એટલે થોડું સીધા છે એટલે કાઠાળી લાગે. અને આના ડોકા નીચા નમી ગયા છે એટલે થોડુંક નીચે લાગે. તમને હું અહીં બેઠા બેઠા બતાવું ઝૂમ કરીને તમને, એટલે ખ્યાલ આવી જાય કે બે તુવેરમાં કેટલો ડિફરન્સ છે. એટલા માટે આપણે ખેડૂત મિત્રો, તમે આ તુવેરની ડિટેલમાં માહિતી લેવા માંગતા હોય તો ફુલે સીડ્સના હેલ્પલાઇન નંબર છે એકાણું જીરો પાંસઠ સિત્તેર સાત આડત્રીસ, એ નંબર પણ કોલ કરી અને તમે ડિટેલમાં માહિતી લઈ શકો છો. અને આની સિવાયની અલગ અલગ ઘણી પણ વેરાયટીઓ આપણે ફુલે સીડ દ્વારા નવી વેરાયટી રિલીઝ કરવામાં આવી હોય એના વિશે પણ ડિટેલમાં માહિતી જોતી હોય તો એ પણ લઈ શકો છો.
આમાં ઝાડ, આ ઈ ઝાડે મોટી થાય, આમાં ઈ એક નીચી થાય થોડી.
ઝાડવું આનું કરવું એવડું થાય, પણ મેં નથી થવા દીધું.
અમે આમાં મારી દીધું હતું ઓલું કલતાન
હા, વાહ, અમે ગયા તા એ ભાઈને આવડી જ છે કા?
રોકી.
હા, એનાથી સહેજ અમથી નીચે કંઈકની હતી આ, એની જમીન હાવ આસી હતી.
નાની સી હતી પણ જમીન એવી નથી ને.
પાછું આમાં સોયાબીન હોય.
આમાં વચ્ચે સોયાબીન હતું.
આ સોયાબીન વાળો છે,
અમે ઈ જ કહીએ હું કે આ સોયાબીન વિશે હતું
કઈ વેરાયટી વાવી હતી એમાં સોયાબીન?
કઈ.